ધનસુરા તાલુકાના કેશરપુરા ગામે શાળાને તાળાબંધી કરવામાં આવી. કેશરપુરા ગ્રામજનો દ્વારા શાળામાં થયેલ ઉચાપતને લઈ વિવિધ રજૂઆત બાદ પણ કોઈ નિવેડો આવતો ન હતો. કોઈ અધિકારી તપાસમાં નહોતા આવતા, જેને લઈ ગ્રામજનોએ ભેગા થઈ શાળામાં તાળાબંધી કરી હતી. અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્ય પણ બંધ રહ્યું હતું. શાળામાં બાળકો માટે વિવિધ સુવિધાઓ ન હોવાનું પણ ગ્રામજનો બતાવી રહ્યા છે. ત્યારબાદ અરવલ્લી જિલ્લામાંથી તપાસ અર્થે અધિકારીઓ આવ્યા હતા. તમામ શાળામાં થયેલ ઉચાપત બાબતની વિસ્તૃત ચર્ચા કરી સાથે તમામ એસએમસી કમિટી અને શાળાના સ્ટાફને બોલાવી નિવેદનો લીધા હતા. હવે જોવાનું એ રહ્યું કે ગ્રામજનો જે બાબતની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે તો તેમને ન્યાય મળશે કે પછી ચાલતું હતું એમ જ ચાલશે. બ્યુરો રિપોર્ટ, વિપુલસિંહ સોલંકી.
પાણી જ નહીં કશું, કોઈ નહર નહીં. આ ગ્રાન્ટો આવો આ વધી દશા તો જો સાહેબ, અમારા આ શું પોઝિશન છે તારે? છોકરું પાણી નથી પીવે, ક્યાંથી પીવે? આ બધું પ્રોબ્લેમ જ આવે છે બધા.
પેલું બતાવી ખાલી.
હા, શું દશા છે અમારે જોવા દો. અમારે શું કહેવાના છે સાહેબ, કયો? આ બધા પ્રશ્નો છે અહીંયા, કશું ઠેકોણું જ નહીં.
ભાઈ, નક્કી કરવા માટે હું અધિકૃત વ્યક્તિ નથી, તો આ હું અહેવાલ આપું. આ મારી ગેરંટી, બિલકુલ તટસ્થ અહેવાલ મારો આપી છે.
બોલો બાપુ.
હમણાં રહેવા દો.
મારું નામ સોલંકી નરેશસિંહ ભૂપતસિંહ, ગામ કેશરપુરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હવે આજનો અમારો વિષય એવો હતો કે ગયા મહિનામાં નવ આઠ બે હજાર ચોવીસના દિવસે અમે જિલ્લા પંચાયતમાં શાળાની બાબતે જે અમારા શાળાના ગોટાળા આ બધું જે હતું એ ગામવાળાએ બધા ભેગું થઈને એક અરજી કરી હતી. ઉચાપતથી આચાર્ય થકી પ્લસ ભણાવવાનું એ થોડું એકથી પાંચના થોડા પ્રશ્નો એવા હતા, એ બધી સમસ્યાઓ લઈને અમે જિલ્લામાં ગયા. જિલ્લામાં ત્યાં આગળ સાહેબ ડીપીઓ સાહેબને અમે મળ્યા, નાયબ ડીપીઓને ત્યાં આગળ અરજી આપી. પછી એ ત્યારથી તે આજ સુધી પછી બીજા જ દિવસે તાત્કાલિક એ ટીપીઓ આવ્યા. ટીપીઓએ શાળાની મુલાકાત લીધી અને બે ત્રણ જણા જે એસએમસીના સભ્યો હતા એમની મુલાકાત લીધી, એમના નિવેદન લીધા. નિવેદન લીધા પછી થોડા સાહેબોના નિવેદન બાકી હતા એસએમસીના સભ્યોના, એ નિવેદનો બીજા થોડા દિવસ પછી પાછા સાહેબો આવીને લઈ ગયા અને બેન ઓલરેડી રજા પર હતા તો બેનનું નિવેદન બાકી હતું, જે હાલમાં આચાર્ય જે છે તે. પછી બેન રજા ઉપર હતા એટલે પછી એમનું નિવેદન એ આવ્યા પછી એમને નિવેદન લીધું. નિવેદન શુક્રવારે આ શુક્રવારને પહેલાં શુક્રવારે નિવેદન લીધું હતું, તે છતાં જિલ્લામાંથી કોઈ તપાસ થતી નથી. અને એના આગલા દિવસે અમે જિલ્લામાં જ્યાં એના ચાર પાંચ દિવસ પછી ગાંધીનગરમાં અરજી આપી હતી, તે છતાં કોઈ એનો નિકાલ આવતો નહોતો. અને નિકાલ એક જ લાવવાનો હતો અમારા કે એક તો એકથી પાંચમાં સરખું સીધું અભ્યાસ નહોતો, પ્લસ કે શાળામાં જે ગૌતમભાઈ તરીકે જે આચાર્ય હતા એ અત્યારે બીઆરસીમાં છે, બરાબર. તો એમને ચાર મહિના પહેલાં બીઆરસીમાં જતા રહ્યા ધનસુરા, અને ચાર્જમાં અત્યારે એમના ઘરેથી રીટાબેન ખરા એ ચાર્જમાં આવી જાય. તો આજ સુધી હજુ કોઈ દિવસ અમને દસ વર્ષ સુધી એસએમસીના કોઈ સભ્યને કોઈ અમને હિસાબો બતાવે નહીં કે કોઈ ગ્રાન્ટે ચો વાપરી એનો કોઈ હિસાબ આપ્યો નહીં. અને એક બે તો સભ્ય એવા હતા કે એમની જે ખોટી સહીઓ દ્વારા એમને બેંકમાંથી ચેક દ્વારા પૈસા ઉચાપત કરી, એટલે ઉચાપત થઈ ગઈ છે. અને બધા બહુ મોટા કારણો છે, પણ ઓની ઓના વિશે અમે બધી જ રજૂઆતો જિલ્લામાં કરી છે, ગાંધીનગરે કરી છે, તે છતાં કોઈ પ્રકારનો કોઈ નિર્ણય આવતો નહોતો. અને પછી કાલે અમે રાત્રે મિટિંગ કરી આખા ગામની, અને પછી બધાએ નિર્ણય લીધો કે હવે આપણે કદાચ કોઈ થાય ના તો આપણે શાળાનું તારું મારી દઈએ. તો આજે તારું માર્યું શાળાનું, અને બધા ગામના બધા ભેગા થઈ અને ઓને મારવા પછી કોઈ નિકાલ કદાચ આવે તો તારું માર્યા પછી અત્યારે હાલમાં ડીપીઓ સાહેબ આવ્યા છે, નાયબ ડીપીઓ, તો એમને બધું બધા નિવેદન ને બધું લેવાનું ચાલુ કર્યું છે, બરાબર. હજુ પૂર્ણ તપાસ થઈ નહીં, હજી પૂરેપૂરી પૂર્ણ તપાસ થાય પછી ખબર પડે એનું રિઝલ્ટ શું આવે એ ખબર નહીં આવે.
આપની શું રજૂઆત છે?
અમારી તો સાહેબ એક જ રજૂઆત છે કે અત્યારે હાલમાં જે આચાર્ય તરીકે રીટાબેન છે ને એ આચાર્ય પદમાં અત્યારે જોતો જ નહીં ગામમાં. અને બીજું કે બીઆરસીમાં જે એમના ઘરવાળા છે પતિ એ ગૌતમભાઈ, એમની તો બીઆરસીમાં બદલી થાય. અને અમને સારા શિક્ષક બે ગમે તે આપો એવી અમારી રજૂઆત બધા ગામજનોની. અને ટોટલી અમને મળી જાય એવી અમે અપેક્ષા રાખીએ જિલ્લા શિક્ષણ અધિકારી જોડે. હવે જોવાનું એ રહ્યું કે શિક્ષણ અધિકારી સાહેબ અમને હિસાબો બધા ટોટલી ક્લિયર આપે છે કે નથી આપતા.
મારું નામ પરમાર વિપુલસિંહ દલપતસિંહ, ગામ કેશરપુરા, તાલુકો ધનસુરા. અમારા ગામવાળાનો બધાનો એક જ પ્રશ્ન હતો કે અત્યાર સુધી કોઈ હિસાબો મળતા નથી, એસએમસી વાળાની કોઈ મિટિંગો થતી નથી, વાલી મિટિંગ થતી નથી. આ કારણથી બધા ગામવાળા ભેગા થયા અને અરજી કરી, તાલુકામાં અરજી કરી, જિલ્લામાં અરજી કરી, ગાંધીનગર અરજી કરી, પણ ઓનો કોઈ ઉકેલ આવતો નથી. એટલે બધા ભેગા થયા, ઓનું શું કરવું માટે અમારા મંદિરની અંદર મિટિંગ કરી ગામવાળાની. ગામવાળા મિટિંગથી એટલે બધા એમ કીધું કે આપણે શાળાનું તારું બંધ કરી દઈએ, શાળાનું તારું બંધ કરી દઈએ એટલે આપણે આગળ રસ્તો મળશે. એટલે બધા ભેગા થઈને પાછા શાળા આગળ આવે અને તારું તારું મારી દીધું.
આજરોજ ધનસુરા તાલુકાના કેશરપુરા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય વિરુદ્ધ થયેલા આક્ષેપો માટે તપાસ અર્થે આવવાનું થયું. ગામના લોકોએ આ આક્ષેપો અનુસંધાને તાળાબંધી કરેલી, પણ એમને વાતચીત કરતાં એમને તાળાબંધી ખોલી નાખી. ત્યારબાદ તમામ જે ગામના લોકો હતા એમને સાંભળવામાં આવ્યા, શિક્ષકોના નિવેદનો લેવામાં આવ્યા અને આચાર્યના તમામ રેકોર્ડોની ચકાસણી કરવામાં આવી છે. બિલકુલ નજીકમાં જ આ સંપૂર્ણ રેકોર્ડની ચકાસણી કરી અને તટસ્થ અહેવાલ ડીપીઓશ્રીને રજૂ કરવામાં આવશે. Thank you.